નમસ્કાર મિત્રો, પ્રોટીન પુલાવમાં તમે મગ પુલાવ અમારી ચેનલમાં જોઈ ચૂક્યા છો. આજે આપણે બનાવવાના છીએ પ્રોટીનથી જ એક ભરપૂર એક નવો પુલાવ. જી હા, આજે આપણે બનાવીશું દેશી ચણાનો એક સ્વાદિષ્ટ પુલાવ, જેને બનાવવો એકદમ આસાન છે અને ટેસ્ટમાં પણ એ ખૂબ જ સરસ લાગે છે. તો ચલો ફટાફટ આ પુલાવ બનાવવાની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આ પુલાવ બનાવવા માટે સૌપ્રથમ આપણે એક બાઉલ જેટલા દેશી ચણાને પાંચ કલાક સુધી પાણીમાં પલાળી રાખેલા. તો હવે આપણે આ પલાળી રાખેલા દેશી ચણાને બાફવાના છે. તેના માટે આપણે ગેસ પર એક કુકરમાં દોઢથી બે ગ્લાસ જેટલું પાણી લઈશું અને હવે આપણે એમાં આપણા પલાળી રાખેલા દેશી ચણા નાખી દઈશું. ત્યારબાદ તેમાં આપણે એક ચમચી જેટલું મીઠું નાખી દઈશું અને સારી રીતે આ રીતે કુકરને હલાવીને મિક્સ કરી લઈશું. ત્યારબાદ કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને કુકરની ચારથી પાંચ સીટી વાગે ત્યાં સુધી ચણાને બફાવા દઈશું. આ બાજુ આપણે એક બાઉલ જેટલા ચોખાને પાણીથી સારી રીતે ધોઈને વીસ મિનિટ સુધી પાણીમાં પલાળી લીધેલા છે. અહીંયા મેં દાવતના બાસમતી ચોખા લીધા છે, જે લાંબા ચોખા આવતા હોય છે એ ચોખા લીધા છે. તો હવે આપણે આ ચોખામાંથી ભાત તૈયાર કરવાના છે. તેના માટે ગેસ પર આ રીતની એક મોટી તપેલી લઈશું અને એમાં પાણી રેડીશું અને આ પાણીને આપણે થોડીવાર સુધી ઉકળવા દઈશું. તો મિત્રો, આપણું પાણી અહીં સારી રીતે ઉકળવા લાગ્યું છે, તો એની અંદર આપણા પલાળેલા ચોખા નાખી દઈશું. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું મીઠું અને બે ચમચી જેટલું ઘી નાખી દઈશું. ઘી નાખવાથી આપણા ભાત એકદમ છૂટા છૂટા તૈયાર થશે. તો આ બંને સામગ્રીઓને ચોખા સાથે એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસ પર ધીમીથી મીડિયમ ફ્લેમ પર આપણા ચોખાને બારથી તેર મિનિટ સુધી બફાવા દઈશું. તો મિત્રો, લગભગ તેર મિનિટ સુધી આપણા ચોખાને ધીમીથી મીડિયમ ફ્લેમ પર બાફી લીધા બાદ આપણા ચોખા એકદમ છૂટા છૂટા થઈને સારી રીતે બફાઈ ગયા છે. અહીં આપણા ચોખાને આપણે પૂરી રીતે નથી બાફવાના, લગભગ પંચ્યાસીથી નેવું ટકા બફાય એટલે ચોખાને ગેસ પરથી નીચે ઉતારી લેવાના છે. તો મિત્રો, આપણે અહીં આપણા ભાતમાંથી પાણીને અલગ કરી દીધું છે અને તમે જોઈ શકો છો આપણા ભાત એકદમ છૂટા છૂટા થઈને તૈયાર થઈ ગયા છે. તો આપણા આ ભાત હવે પુલાવ બનાવવા માટે તૈયાર છે. તો આ બાજુ આપણે આપણા દેશી ચણા જે બાફવા માટે મૂકેલા એ પણ તૈયાર છે. અહીં આપણે કુકરની પાંચ સીટી વગાડી છે, તો એનું ઢાંકણ આપણે હવે ખોલી દઈશું અને આપ જોઈ શકો છો કે આપણા ચણા પણ સારી રીતે બફાઈ ગયા છે. તો આપણે આ ચણામાંથી પણ પાણીને અલગ કરી લઈશું. તો અહીં આપણે આપણા બાફેલા દેશી ચણામાંથી પણ પાણી અલગ કરી લીધું છે. તો આપણા દેશી ચણા અને ભાત બંને રેડી છે. તો હવે આપણે પુલાવ બનાવવાની શરૂઆત કરીશું. તો એના માટે ગેસ પર આ રીતની એક મોટી કઢાઈમાં સૌપ્રથમ બે ચમચી જેટલું ઘી લઈશું અને બે ચમચી જેટલું તેલ લઈશું અને બંનેને ગરમ થવા દઈશું. જો તમે ચાહો તો ખાલી તેલ કે ખાલી ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તો મિત્રો, અહીં આપણું તેલ અને ઘી સારી રીતે ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ આપણે એમાં ખડા મસાલાઓ નાખીશું. જેમાં સૌપ્રથમ એક મોટું તજ નાખીશું, ત્યારબાદ થોડા ચક્રફૂલ નાખીશું, થોડા લવિંગ અને થોડા તેજપત્તા નાખીશું. હવે આપણે આમાં એક ચમચી જેટલું જીરું નાખીશું. ત્યારબાદ તેમાં ચપટી હિંગ નાખીશું અને થોડા કઢી પત્તા નાખીશું. તો મિત્રો, અહીંયા આપણા બધા જ મસાલાઓ સારી રીતે તતડી ગયા છે. તો હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળી નાખીશું. અહીંયા મેં લાંબી સમારેલી ડુંગળી નાખી છે. જો તમે ચાહો તો એને નાના ટુકડા કરીને પણ સમારીને નાખી શકો છો. હવે આ ડુંગળીને આપણે એક મિનિટ સુધી બધા જ મસાલાઓ સાથે સારી રીતે સાંતળી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે બધી જ સામગ્રી સાથે આપણી સમારેલી ડુંગળીને એક મિનિટ સુધી સારી રીતે સાંતળી લીધી છે અને એની પર ગોલ્ડન કલર પણ આવી ગયો છે. તો હવે આપણે એમાં દસથી બાર સમારેલી લસણની કળીઓ નાખીશું અને બેથી ત્રણ આ રીતે ઊભા સમારેલા લીલા મરચાં નાખીશું અને બધી જ સામગ્રી સાથે સારી રીતે મિક્સ કરીને સાંતળી લઈશું. અહીં તમારે લીલા મરચાંને નાના ટુકડામાં સમારીને નાખવા હોય તો એ રીતે પણ નાખી શકો છો. તો અહીંયા આપણે આપણી બધી જ સામગ્રીને ફરીથી એક મિનિટ સુધી સાંતળી લીધી છે. તો હવે આપણે આની અંદર એક મીડિયમ સાઇઝનું સમારેલું ટામેટું નાખીશું અને ટામેટાને પણ એક મિનિટ સુધી બધી જ સામગ્રી જોડે સાંતળી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે આપણા ટામેટાને પણ બધી જ સામગ્રી સાથે એક મિનિટ સુધી સાંતળી લીધું છે. તો હવે આપણે આની અંદર એક મીડિયમ સાઇઝનું ઝીણું સમારેલું બટાકું નાખીશું. ત્યારબાદ તેમાં એક ઝીણું સમારેલું ગાજર અને એક ઝીણું સમારેલું કેપ્સિકમ નાખીને બધી જ સામગ્રી સાથે એક મિનિટ સુધી સાંતળી લઈશું. મિત્રો, આ પુલાવમાં જો તમે અન્ય કોઈ શાકભાજી નાખવા માંગતા હો તો એ પણ નાખી શકો છો. તો મિત્રો, અહીંયા આપણે બધી જ સામગ્રીને એક મિનિટ સુધી ફરીથી સાંતળી લીધી છે. તો હવે આપણે આને આમ જ ખુલ્લું રાખીશું અને ચારથી પાંચ મિનિટ સુધી ધીમા તાપે ચડવા દઈશું. તો મિત્રો, અહીંયા આપણે બધી જ સામગ્રીને પાંચ મિનિટ સુધી ધીમા તાપે ચડવી લીધી છે. તો એમાં રહેલા બધા જ મસાલાઓના સ્વાદ એની અંદરની શાકભાજી સાથે સારી રીતે ભરી ગયા છે. તો હવે આપણે એમાં મસાલા કરીશું, જેમાં સૌપ્રથમ આપણે એક ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાં પાવડર નાખીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખીશું અને છેલ્લે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને આપણા બાફીને તૈયાર કરેલા દેશી ચણા નાખીશું અને બધી જ સામગ્રીઓને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. મિત્રો, અહીં મસાલામાં તમે ગરમ મસાલા કે પાઉભાજી મસાલાનો ઉપયોગ કરી શકો છો અને જો ના નાખતા હોય તો અમારી જેમ સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણે આપણી બધી જ સામગ્રીને સારી રીતે એકવાર મિક્સ કરી લીધી છે. તો હવે આપણે એને આમ જ ખુલ્લું રાખીને બે મિનિટ સુધી ધીમા તાપે ચડવા દઈશું, જેથી આપણી બધી જ સામગ્રી જોડે આપણા બધા જ મસાલાઓ સારી રીતે ભરી જશે.
તો મિત્રો, બે મિનિટ થઈ ગઈ છે અને આપણી બધી જ સામગ્રીને આપણે બે મિનિટ સુધી ધીમા તાપે ચડવી લીધી છે. તો એને એકવાર મિક્સ કરી લીધા બાદ આપણે એમાં અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. જો તમારે લીંબુનો રસ ના નાખવો હોય તો એને સ્કીપ કરી શકો છો. તો હવે છેલ્લે આપણે એમાં આપણા તૈયાર કરેલા ભાત નાખી દઈશું. હવે આપણે બધી જ સામગ્રી જોડે આપણા ભાતને એકદમ હળવા હાથે મિક્સ કરી લઈશું. અહીં આપણે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે મિક્સ કરતી વખતે આપણા ભાત તૂટી ન જાય. એના માટે તમે આ રીતે બે વાસણનો ઉપયોગ કરીને એકદમ ધીમે ધીમે મિક્સ કરી શકો છો. તો મિત્રો, અહીંયા આપણે આપણી બધી જ સામગ્રીને ભાત સાથે સારી રીતે મિક્સ કરી લીધી છે અને આપણો દેશી ચણાનો પુલાવ તૈયાર થઈ ગયો છે. તો છેલ્લે આપણે એના પર થોડું ગાર્નિશિંગ કરીશું અને એના માટે આપણે એના પર થોડા સમારેલા લીલા ધાણા નાખી દઈશું. તો મિત્રો, તૈયાર છે આપણો પ્રોટીનથી ભરપૂર એક નવા જ પ્રકારનો દેશી ચણાનો પુલાવ. તમે મગનો પુલાવ તો ખાધો હશે, પણ આ પુલાવ ક્યારે નહીં ખાધો હોય. તો છેલ્લે આપણે આપણા દેશી ચણાના પુલાવને સર્વ કરીશું અને સર્વ કરવા માટે આ રીતે એક બાઉલમાં પુલાવને કાઢી લઈશું. જો તમે ક્યારે પણ આ પુલાવ કશે ખાધો હોય કે તમારા ઘરે બનાવતા હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવો, અને જો ના ખાધો હોય તો એકવાર આ રીતે એને ઘરે જરૂરથી ટ્રાય કરો, તમને આનો સ્વાદ ચોક્કસથી પસંદ આવશે. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.